નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પચીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ પાંચ હજાર ને પાંચસો કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક થઈ છે અને નવા ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બે ત્રણ બે પાંચ સાત પચાસ ઓર્ડર વીસ પાંચસો અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ ચાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ સાઠ સત્તર અડસઠ નવ સિત્તેર બોતેર તોતેર પંચ્યાસી ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા જાવ દો ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું નેવું રૂપિયા નેવું મલિકભાઈ બિલના.
ભાઈ પાંચસો નેવું રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી લોકવન ઘઉં નવા, જોઈ લ્યો ભાઈ, પાંચસો નેવું ભાવ લોકવનનો આજનો ભાઈ. ક્વોલિટીમાં જોવો ભાઈ, હવા આયા. પાંચસો નેવું રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ. હુકા એકદમ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. પાંચસો નેવું ભાવવાનો. તો
ઓગણસાઠ બોલો સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ સાઠ સત્તર અડસઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર એકોતેર રૂપિયા એમાં લખો એકોતેર તોતેર તોતેર બોતેર થયા બોતેર ચુમ્મો પિત્તોતેર સત્તર ઇઠ્યોતેર એંસી ઇઠોતેર ઇઠોતેર મહાદેવ મહાદેવ.
ભાઈ નવા લોકવન ઘઉં હે પાંચસો ને ઇઠોતેર ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો એકદમ સૂકા હે. પાંચસો ને ઇઠોતેર ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. પાંચસો ઇઠોતેર ભાવ નવા લોકવન છે ભાઈ, જોવો ક્વોલિટી, સૂકા એકદમ. પાંચ ઇઠોતેર ભાવ.
પાંચ ઓર્ડર વીસ અઢાર પાંચસો ને અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ અઠાવીસ રૂપિયા અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ બત્રીસ માં લગભગ સિદ્ધેશ્વર.
ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, માઇનો રવાવાળા ભાઈ, પાંચસો બત્રીસ ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, પાંચસો બત્રીસ ભાવ, પાંચસો બત્રીસ નવા ટુકડા.
પચાસ પચાસ ચોપન રૂપિયા મલકભાઈ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ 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 મલકભાઈ કોણ બોલે? હાલે કમા પચાસ મલક બોલે.
ભાઈ નવા લોકવન ઘઉં હે પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો ક્વોલિટીમાં સારા હે, પાંચસો ને પચાસ રૂપિયા ભાવ નવા લોકવન ભાઈ, હુકા ભાઈ, પાંચસો પચાસ ભાવ, જોઈ લ્યો ક્વોલિટી.
ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ પચાસ એકાવન એકાવન બાવન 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 ત્રેપન ચોપન પંચાવન છપ્પન
ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને પંચાવન ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ એકદમ સૂકા હે ભાઈ, જોઈ લ્યો. પાંચસો ને પંચાવન ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી ભાઈ. પાંચસો પંચાવન ભાવ, ક્વોલિટીમાં સારા એમ તો. જો ભાઈ નવા લોકવન ઘઉં હે પાંચસો નવ્વાણું ભાવ થયો. સુપર ક્વોલિટી, એકદમ સૂકા ઘઉં ભાઈ. ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પાંચસો નવ્વાણું રૂપિયા ભાવ લોકવનનો આજનો ભાઈ. એકદમ સૂકા ઘઉં હા ભાઈ, પાંચસો નવ્વાણું ભાવ. જુઓ ભાઈ ક્વોલિટીમાં વાહ ભાઈ, પાંચસો નવ્વાણું ભાવ લોકવન. ભાઈ નવા લોકવન ઘઉં હે પાંચસો ને અડસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ઘઉં હે ભાઈ, જોઈ લ્યો. ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પાંચસો ને અડસઠ રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. પાંચસો અડસઠ ભાવનો આજનો લોકવનનો. જુઓ પાંચસો ને બોતેર રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લ્યો. પાંચસો ને બોતેર રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લ્યો ક્વોલિટી. પાંચસો બોતેર ભાવ. જુઓ ભાઈ. ભાઈ નવા ટુકડા હે પાંચસો અઠ્યાવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી, પાંચસો અઠ્યાવીસ ભાવ નવા ટુકડાનો ભાવ. જુઓ ભાઈ. ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને બાવન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ એકદમ સૂકા ઘઉં હે પાંચસો ને બાવન રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લ્યો પાંચસો બાવન ભાવ. જુઓ ભાઈ. ભાઈ નવા લોકવન ઘઉં હે પાંચસો ને ઇઠોતેર ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી, એકદમ સૂકા ઘઉં પાંચસો ને ઇઠોતેર ભાવ ભાઈ સૂકાનો આજનો. જોઈ લ્યો ભાઈ પાંચસો ઇઠોતેર ભાવ નવા લોકવનનો. જુઓ ક્વોલિટી. ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ઘઉં ભાઈ, ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પાંચસો ને એકોતેર ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લ્યો પાંચસો એકોતેર ભાવ. જુઓ ક્વોલિટી. પાંચસો ને ચુમ્માલીસ ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ સૂકા આયા ભાઈ પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો પાંચ ચુમ્માલીસ ભાવ ટુકડા નવા. ભાઈ નવા લોકોને ઘઉં હે પાંચસો ને એંસી ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પાંચસો ને એંસી ભાવ નવા લોકોનો, જોઈ લ્યો ક્વોલિટી ભાઈ પાંચસો એંસી ભાવ લોકવન નવા ભાઈ. જુઓ ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં સારા હે, જુઓ પાંચસો ઓગણપચાસ ભાવ નવા ટુકડાનો. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ પાંચસો ઓગણપચાસ ભાવનો આજનો. જુઓ ભાઈ પાંચસો ને એંસી રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પાંચસો ને એંસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ પાંચસો એંસી ભાવ નવા ટુકડાનો આજનો. જુઓ ભાઈ.
ભાઈ નવા લોકવન ઘઉં હે, પાંચસો ને ઓગણએંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા સૂકા હે ભાઈ. પાંચસો ને ઓગણએંસી રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, પાંચ ઓગણએંસી ભાવ લોકવન નવા, જુઓ.